વિકાસની વાસ્તવિકતા, ખડીરના લોકોને ગેસ સિલિન્ડર માટે 100 કિલોમીટર દૂર રાપરનો ફેરો. 10,000ની વસ્તી ધરાવતા વિસ્તારમાં કોઈ ગેસ એજન્સી નહીં. હાલાકીના કારણે લાકડાના ચૂલા પર રસોઈ બનાવવાની મજબૂરી. જરૂરિયાતમંદ પરિવારને પણ રાંધણ ગેસનું સિલિન્ડર નસીબ થાય તે માટે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અમલી બનાવાઈ છે, પણ ખાટલે મોટી ખોટ હોય તેમ 10,000 જેટલી વસ્તી ધરાવતા ભચાઉના ખડીર વિસ્તારમાં એક પણ ગેસ એજન્સી ન હોતા લોકોને સિલિન્ડર લેવા માટે 100 ફેરો. વેરા વસૂલાત, ગાંધીધામ મનપામાં 3 માસમાં તિજોરીમાં 12.51 કરોડની આવક. મનપાની 49.50 કરોડના માંગણા સામે ગત વર્ષ કરતાં વધારો નોંધાયો. એપ્રિલથી જૂન સુધીના સમયમાં 10% વળતરની સ્કીમનો 29,000 નાગરિકોએ લાભ લીધો. ગાંધીધામ મહાનગરપાલિકા બન્યા બાદનું આ પહેલું નાણાકીય વર્ષ છે. વાલકા મોટા નજીક પવનચક્કીનું પાંખડું અચાનક તૂટી જમીન પર પટકાયું. વાલકા મોટા ગામ નજીક ખાનગી કંપનીની પવનચક્કીનું પાંખડું તૂટતા જમીન પર પટકાયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. પવનચક્કીમાં અવારનવાર આગ લાગવાના તેમજ તૂટવાના બનાવો થતા હોય છે. વિદ્યાર્થીઓને ફાયદો, કચ્છ યુનિવર્સિટીમાં ચાલુ શૈક્ષણિક વર્ષથી જ એક્સટર્નલ કોર્સ શરૂ થશે. ઘર બેઠા બીએ, બીકોમ, એમએ અને એમકોમ કરી શકાશે. નેકની મંજૂરી મળતા લાંબા સમયથી ગૂંચવાયેલો પ્રશ્ન ઉકેલાયો. જનતા પરેશાન, સંકુલમાં સિમેન્ટ રોડના ખાડાઓ કેમ પૂરાશે? લોકોમાંથી ઉઠતા સવાલ. આદિપુરમાં પાલિકાના પૂર્વ શાસકો સમસ્યા સર્જી ગયા. માર્ગોની જે હાલત કરી છે તે સુધારવા મનપાએ મહામથામણ કરવી પડે તેવી વકરી. મનસુખ સાગઠિયા સામે ગુનો નોંધવા ઈડીએ આરએમસી પાસે મંજૂરી માંગી. સ્ટેન્ડિંગ કમિટી મની લોન્ડરિંગ અંતર્ગત તપાસને બહાલી આપીને જનરલ બોર્ડને સોંપાશે. રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કારણ કે ઈડી દ્વારા આરએમસી પાસે ગુનો દાખલ કરવા મંજૂરી માંગવામાં આવી છે. ગુજરાતની સૌથી લાંબી ઘોડાની નાળ આકારની ટનલ ગુજરાત રાજસ્થાન વધુ એક માર્ગે જોડાશે. 117 કિલોમીટરની અંબાજી રેલ લાઇનમાં 8.72 કિલોમીટરની સફર માત્ર ટનલમાં. ત્રારંગા હિલથી અંબાજી થઈ આબુ રોડ સુધીના નવા રેલવે લાઇન પ્રોજેક્ટ માટેનું કામ ચાલી રહ્યું છે. મહિનાની પછી પહાડની બીજી બાજુથી ટનલનું કામ શરૂ કરાશે. ટનલનું કામ આગામી 3 વર્ષની અંદર પૂર્ણ કરાશે. આબુ રોડથી અંબાજી હોલ હાલનો રોડ માર્ગ 20 કિલોમીટરનો છે, જ્યાં 30 મિનિટ લાગે છે.
100 વર્ષ જૂના ચર્ચને 180 કરોડમાં ખરીદ્યું, હવે મંદિર બનશે. ઓહાયોના ક્લીવલેન્ડમાં 15 મંજૂરી બાદ મંદિરનું નિર્માણ શરૂ થશે. યુએસમાં એક સાથે 3 મંદિર બનાવાશે. ક્લીવલેન્ડના વડતાલ ધામમાં મૂર્તિઓના સ્થાપન બાદ પૂજા અર્ચના. વડતાલ સંપ્રદાય દ્વારા પશ્ચિમી દેશોમાં હિન્દુ ધર્મનો પ્રચાર પ્રસાર. ક્લીવલેન્ડમાં ચર્ચમાંથી શિખરબદ્ધ મંદિર તૈયાર કરાશે. પોલીસ કર્મીએ વેપારીઓને મા બેન સમી ગાળો કાઢી તમાચા માર્યા. વિડીયો વાયરલ થતા પોલીસ કામગીરીને લઈ સવાલો ઉઠ્યા. ડીસીપીએ તપાસના આદેશ આપ્યા. સુરતના લાલગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ સોદાગરવાડમાં ફાસ્ટફૂડની દુકાન ચલાવતા 3 યુવકોને પોલીસ કર્મીએ માર મારી મા બહેન સમી ગાળો કાઢતા હોવાનો સીસીટીવી વાયરલ થતા ચકચાર મચી છે. ગાંધીનગર પાસે કેનાલમાં કાર ખાબકતા 3 ડૂબ્યા. બચાવો બચાવો ખુશીએ બૂમ પાડી પણ 3 ડૂબતા મોત. ભાઈ બહેન સહિત ત્રણેયની ડેડ બોડી કઢાઈ. તમામ અમદાવાદના.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.